નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આમ તો આપણા દેશ માટે કહેવાય છે કે ધર્મ નહીં સિખાતા આપસ મેં बैर રખના, હિન્દી હૈ હમ, વતન હૈ હિન્દુસ્તાન હમારા. પરંતુ ક્યાંક ને ક્યાંક યુપીની અંદર હવે જે કાવડ યાત્રા શરૂ થઈ છે, એ કાવડ યાત્રાની અંદર ક્યાંક એક આખો ધર્મનો તફાવત જોવા મળી રહ્યો છે. આજ વિષય પર વાતચીત કરવા આપણી સાથે naresh thakkar સર જોડાઈ ગયા છે. સર, આપની પાસેથી સમજીશું, કારણ કે આ આખો જે મુદ્દો છે કે આ કાવડ યાત્રા ખૂબ સેન્સિટિવ ગણાય છે યુપી માટે, પરંતુ ત્યાં આગળ આ રીતે કોઈ પણ દુકાનદારને પોતાના નામનું બોર્ડ મારવાનું કે આરીફ સબ્જીવાલા, મુરલી સેબવાલા, આ કેટલું યોગ્ય છે?
ગોપીબેન, અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ભલે આપણે 240 ને એની સાથે આવ્યા હોય, યુપીની અંદર છે, પણ એમને કંઈક મુદ્દો જોઈએ છે. અત્યારે એને સંક્રમણ કાળ કહીએ, એને જે પેલો આપણે શુદ્ધ ગુજરાતીમાં કહીએ પ્રસૂતિ વેદનાનો કાળ કહીએ, હાર જીતની વચ્ચે ગૂંચવાયા પછી હજુ ધર્મનિરપેક્ષ ભાવના આ પાર્ટીમાં નથી આવી. હિન્દુ મુસ્લિમ વાળો ક્યાંક ને ક્યાંક કોઈક મુદ્દો ભારતીય જનતા પાર્ટી માર્કેટમાં મૂકવાની કોશિશ કરી રહી છે. આપને તો ખબર હશે, હમણાં જ પશ્ચિમ બંગાળમાં એક સાંસદ એણે શું કીધું કે ભાઈ સૌનો સાથ સૌનો વિકાસ નહીં. હવે આ બધું વિરોધાભાસ જે ચાલી રહ્યો છે અને સપાના નેતા એને એમણે જે ટોન્ટ કર્યો યુપી માટે, આ યુપીને વન્સ અગેઇન લાઇમલાઇટમાં લાવવાની કોશિશ છે કે કોઈ પણ કાળે જે પેટા ચૂંટણીઓ આવી રહી છે એને જીતવાની કોશિશ છે. આપે જેમ કીધું એમ ધર્મનિરપેક્ષ છે, ધર્મ આપણને વેરઝેર નથી શીખવાડતો, પણ બધું જે કંઈ ચલાવવું છે રાજનીતિએ, એ રાજનીતિએ ધર્મના નામે ચલાવવું છે. આટલી મોટી નિષ્ફળતા કહો કે અસ્વીકાર કહો, હિન્દુત્વનો નારો જગાવવા પાછળ ભારતીય જનતા પાર્ટીએ એ બેઝ ઉપર એને પોતાની આટલી બધી 300ની ઉપર બેઠક લઈને આવી, પણ પછીના 10 વર્ષના શાસનની અંદર આ જ વાદ વિવાદોમાં બુલડોઝરની વાત બી આપને ખબર હશે કે ભાઈ યુપીમાં યોગી સાહેબે શું કીધું. અત્યારે એમની પરિસ્થિતિ બી ભારતીય જનતા પાર્ટીની જે આંતરિક ખેંચતાણ છે, ક્યાંક એવું તો નથી ગોપીબેન કે આ ધર્મ અને મુદ્દા બીજા ચડાવી ચગાવીને એ આખું પ્રજાનું ધ્યાન, દેશનું ધ્યાન બીજા માર્ગે દોરી રહ્યું હોય? આ યોગ્ય નથી, કારણ કે કાવડ યાત્રા એ અત્યંત પવિત્ર યાત્રા છે, જ્યાં માતા પિતા અને એ ભાવના હોય, એમાં આ ભાવના ક્યાંથી આવી કે ભાઈ નામ લખો, તમે કોણ છો તે બતાવો. ધંધો છે, વ્યવસાય છે, યુપી હોય, આખું ભારત હોય, આપણે જોયું ને અત્યારે હવે એક ચોખ્ખો પ્રયત્ન કરી રહ્યા છે અને તે ભારતીય જનતા પાર્ટી આસામના મુખ્યમંત્રી કહે છે કે 50%થી વધુ એક કોમ્યુનિટી આવી ગઈ છે અને મારા માટે તો જીવન મરણનો સવાલ છે. તો ખરેખર ક્યાંક આ રાજકીય અસ્તિત્વ ટકાવી રાખવા માટે આ લોકોનો જીવન મરણનો પ્રશ્ન નથી બન્યો, એવો એક પ્રશ્ન આપણા મનમાં, ભારતની જનતાના મનમાં ઉદ્ભવી રહ્યો છે. કાવડ યાત્રાને પણ સાહેબ રામ જન્મભૂમિ, રામ મંદિર, આ બધાથી હજુ હાર્યા થાક્યા નથી કે હવે કાવડ યાત્રાને પણ આપણે આ બિન સાંપ્રદાયિકતાને છોડીને સાંપ્રદાયિકતાના ગૂંચળાની અંદર ગૂંચવી રહ્યા હોય એવું નથી લાગતું? એક કાવડ યાત્રા શ્રવણની ભાવનાથી માતા પિતાને લઈને જતા માણસોને બીજા ધર્મ કે એની સાથે શું લેવા દેવા હોય? પણ અહીંયા મુદ્દો એવો છે કે નામ કેમ લખવું? કોઈના પણ દિમાગમાં એવું આવે કે એ કાવડ યાત્રાનો ફાયદો સર્ટેન કોમ્યુનિટીને નહીં મળવો જોઈએ, એવું પણ કહેવાય છે કે આમનાથી આ ના લો, આમની પાસેથી આ ના કરો. તો શું આ જ હેતુ માટે આ નામ લખવાનો ફતવો કહો, કાયદો કહો, જે કંઈ યુપી સરકારે બહાર પાડ્યો છે એ કેટલાના મગજમાં ઉતરશે? અને હવે એવા કાળની અંદર કે જ્યારે હિન્દુત્વનો મુદ્દો પણ ઇવન હિન્દુ સમાજમાં હોય કે મુસ્લિમ સમાજમાં કંઈક એનું મહત્વ બદલી રહ્યો છે, લોકો એટલા ને એવા પ્રેરાતા નથી, દોરવાતા નથી, અને એવી પરિસ્થિતિની અંદર આપ પૂછો ને હવે કોઈથી જવાબ અપાય છે? શંકરાચાર્યજીએ જે કીધું ત્યાર પછી કોઈ બોલી શકે છે? અને છતાં આવી પરિસ્થિતિની અંદર યુપીમાં વર્તમાન પરિસ્થિતિમાં રાજકીય રીતે બહુ જ ખેંચતાણ અને એની અંદર છે, એવા એની અંદર હું તો એવું માનું છું કે કદાચ આ ધ્યાન વિકેન્દ્રિત કરવા માટેનું, બદલવા માટેનું, એને ક્યાંક ટાર્ગેટ બીજો આપવા માટેની કોશિશ હોય તો એમાં કંઈ ખોટું નહીં હોય રાજકીય રીતે. પણ જે કંઈ થઈ રહ્યું છે અને તે પણ ગોપીબેન આ કાવડ યાત્રા દરમિયાન, કારણ કે એક માત્ર યુપીમાં તો બહુ મહત્વ છે, પણ ગુજરાતથી માંડીને ઘણી બધી જગ્યાએથી મહારાષ્ટ્રમાં પણ કાવડ યાત્રા અત્યારે એક બહુ જ મહત્વની ભાવના, કારણ કે જન સમુદાયની અંદર એક સારી ભાવના જન્મી રહી છે, ત્યારે એને કોમી વૈમનસ્ય કે વિવાદ વિખવાદમાં નાખવું એ કદાચ જે કોઈ કરતું હશે એની ફેવરમાં તો નહીં જ જાય, કારણ કે હવે પ્રજા જાગી ચૂકી છે અને એ કોઈ એક મુદ્દાને કેન્દ્રિત કરીને કે એને ટાર્ગેટ બનાવીને એને રાજકીય રીતે લાભ ઉઠાવવાની કોશિશ કેટલી થઈ, કઈ સફળ થઈ અને કેમ નિષ્ફળ ગઈ એ હવે રાજકીય પક્ષો પણ જોઈ રહ્યા છે. પણ છતાં ક્યાંક ને ક્યાંક લાભ ઉઠાવવાનું, કારણ કે એમને જીવી જવું છે, ટકી જવું છે, સત્તા મેળવી લેવી છે. પણ આ બધા માર્ગે હું નથી માનતો વ્યક્તિગત રીતે કે આ આવી રીતે પવિત્ર યાત્રાઓને, પવિત્ર ધામોને, આ કહ્યું ને શંકરાચાર્યજીને કીધું કે હવે કેદારનાથને તમે દિલ્હીમાં બેસાડી દેશો, પ્રજા સ્વીકારતી નથી. તમે તમારી રીતે સૃષ્ટિનું સર્જન કરવા જાઓ, હા કહેતા હશો કે કોઈ વાત જુદી છે કે આ વિષ્ણુ સ્વરૂપ છે, આ જગન્નાથ સ્વરૂપ છે, પણ પ્રજા સ્વીકારતી નથી. આ કાવડ યાત્રા પણ જો બુમરેંગ થઈને પરત વાગી તો એનું પરિણામ યુપીની અંદર આવનારી પેટા ચૂંટણીઓમાં પણ પડી શકે છે. એ હકારાત્મક જાય છે કે નકારાત્મક એ તો રાજકીય નેતાઓ જ સમજતા હશે, પણ આ જે કંઈ થઈ રહ્યું છે એ દેશના હિતમાં નથી, રાષ્ટ્રના હિતમાં નથી, રાષ્ટ્રની એકતાની ભાવના છે. કારણ કે કોઈ બીજું પાકિસ્તાન સર્જવાની કોશિશ કરવાનો કોઈ મતલબ નથી ને, જે છે જેવું છે એની સાથે પણ આ બધું થઈ રહ્યું છે એ ભારત દેશની, ભારતના નાગરિકની એક ખરેખર બહુ કમનસીબી છે બેન.
પણ સર, સાથે સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે, એની સામે અખિલેશ યાદવે પણ ટ્વીટ કરી છે અને અખિલેશ યાદવે પણ સામે એવું કીધું છે કે ગુડ્ડુ, મુન્ના, છોટું ગમે તે નામ હોય તો નામથી શું ખબર પડે. અને સૌથી મહત્વની વસ્તુ ત્યાં આગળ જે તમે કીધી એ રીતે કે બાયપોલ થઈ રહ્યા છે, પેટા ચૂંટણીઓ હવે આવવાની છે, બે દો લડકે જે કહેવાય છે કે અખિલેશ યાદવ અને રાહુલ ગાંધી, ક્યાંક એ લોકો પણ સાથે મળીને ચૂંટણી લડવાના છે.
રાહુલ ગાંધી.
એટલે અગેન લોકસભામાં જે બીજેપી બેકફૂટ પર આવી હતી ત્યાં હવે હિન્દુત્વના નામ ઉપર ફરી ફ્રન્ટફૂટ પર થવાનો પ્રયત્ન આને કહી શકાય.
જ્યાં સુધી આ બે યંગ બ્લડ છે ને, અખિલેશ અને રાહુલ, અને જે રીતે આ દેશમાં છેલ્લા 4-6 મહિનાથી 2024ની ઇલેક્શનના પહેલાની પરિસ્થિતિ તો આપણે બધા નતા માનતા કે એક પક્ષીય છે, 400 પાર ને આ બધું, આ બધા વાદ વિવાદો અને વિખવાદોની વચ્ચે સશક્ત પાવર હોવા છતાં પણ જે રાજકીય પરિસ્થિતિનું સર્જન થયું યુપીની અંદર પણ, જે કહેવાતું હતું યુપી મહારાષ્ટ્ર, આ સાહેબ આ કાવડ યાત્રા મહારાષ્ટ્રને પણ લાગે વળગે છે, ત્યાંથી રાહુલે એક યાત્રામાં જવાની જાહેરાત કરી તો રાજકીય ફફડાટ થઈ ગયો, વિવાદ થઈ ગયો, આ તો આ નથી, આવું નથી. આ જ પરિસ્થિતિમાં એટલે અખિલેશને તો કેવું છે, યુપીમાં ચૂટકી લઈ રહ્યા છે અને રાહુલને બી આ ફાયદો ઉઠાવવો છે એ કહેશે. હવે મુસ્લિમો તો જેવી રીતે પશ્ચિમ બંગાળના નેતાએ કીધું કે અમારે જરૂર નથી ને અમને મત આપતા નથી, જો નથી આપતા તો આ મુદ્દે હિન્દુઓ પણ કેટલા સેન્સિટિવ રહેશે અને આ બધાથી શું ફાયદો? કોઈકને રોજી રોટી નહીં આપો, તમે કોઈક એને ટાર્ગેટ કરશો. હિન્દુઓને એવું માનો છો કે બીજી જગ્યાએ આ લોકો નથી, કાશ્મીરમાં નથી, આપણે ચારધામમાં જાઓ તો આ કોમ્યુનિટી નથી, બીજા જે ધાર્મિક સ્થળો છે તો બધે જ છે. તમે ક્યાં ક્યાં આવા ફતવા બહાર પાડશો, ક્યાં ક્યાં ભેદભાવના અને એ ઊભી કરશો, છેવટે તો તમે રાષ્ટ્રીય એકતાને નુકસાન કરશો પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે. મણિપુરનું કશું કોઈનાથી બોલાતું નથી, કોઈનાથી જવાતું નથી, ત્યાં એક જ કોમ્યુનિટી છે, ત્યાં કોણ કોણ છે દેશ નથી જાણતું, બધાને જ ખબર છે. પણ આ રીતે આવો બાંધી મુઠ્ઠી લાખની, આ બાંધી મુઠ્ઠી હતી તે રાજકીય ટૂંકી દ્રષ્ટિની અંદર ખુલ્લી કરવામાં આવી રહી છે અને એનો ફાયદો આ લોકોને જ મળે છે, કારણ કે આ બધું બુમરેંગ થઈને વાગે છે. રામ મંદિર તો કેવો મોટો, અને હમણાં તો બદ્રીનાથ, હવે કેદારનાથ બી આવશે, કેદારનાથમાં બી તો વિવાદ છે બેન. આ બધા જ ધાર્મિક સ્થળોને ટાર્ગેટ. હા, કદાચ આ બધું ચાલે છે અને યોગ્ય પણ હશે, આપણે એવું નથી કહેતા. બીઇંગ એ હિન્દુ અથવા તો એક કોમ્યુનિટી બીજી લઘુમતી હોય તો તે દરેક પોતપોતાના ધર્મસ્થાનોને લઈને શ્રદ્ધા રાખે, તેના પ્રમાણે જીવે, મસ્જિદમાં જઈને નમાજ પડે કે મંદિરમાં જઈને આરતી ઉતારે તો એનો ધર્મ છે. પણ આ ધર્મમાં રસ્તા પરથી જતાને પણ ખરીદી કરવા કે નહીં કરવા એની પ્રેરણા આપવી અને એ વર્ગ વિગ્રહ ઉભો કરવાનો શું મતલબ? અને આનો ફાયદો મેં કીધું ને આગળ કીધું એમ, આ વખતે પણ બુમરેંગ થઈને જો લાગે તો એ ટાર્ગેટ કોણ બનશે? અને કદાચ એવું બને છે, હવે તો આંતરિક રાજકારણની પરાકાષ્ઠા એટલી છે કે તમારી જ પાર્ટીમાં તમારી જ પાસે ખોટા કામ કરાવવાના. ટિકિટોનું મુદ્દે શું થયું? યુપીમાં હારનું કારણ શું? હજુ તો એમના વિશ્લેષણ અને ટાંટિયા ખેંચમાંથી બહાર નથી આવતા. ભારતીય જનતા પાર્ટી, આપણે સમાજવાદી પાર્ટીને કોંગ્રેસ મજા લઈ રહ્યા છે. એમને તો આ જે કંઈ થયું છે એ એડવાન્ટેજ મળી રહ્યો છે. પણ આ મુદ્દા પર કદાચ એવું બી ક્યાંક કોઈકની ગણતરી હોય બેન કે આમાં વિવાદ વિખવાદ થાય ને મગજમારી થાય, તું તું મેમે થાય અને કંઈક એનો ફાયદો પાર્ટીને મળે. પણ હવે બધા જ જાગી ગયા છે, મુસ્લિમો પણ જાગી ગયા છે, હિન્દુઓ એનાથી પણ વિશેષ જાગી ગયા છે. હવે ધીરે ધીરે એવી ફિલિંગ્સ આવે છે કે આ વાદ ચલાવવાનો, કોઈ પણ વાદથી વિવાદ સર્જીને મતનું ધ્રુવીકરણ કરવાનું આ દેશમાં હવે ધીરે ધીરે ઘટતું ગયું છે, એનો પ્રભાવ ઓસરતો ગયો છે. અને એનું કારણ છે, બીજા ઘણા બધા કારણો છે કે માનવ જીવનને સ્પર્શે છે. કાવડ યાત્રા નીકળે છે તો કાવડિયાઓને સુવિધાઓ આપો, એ સુવિધા કોઈ પણ આપે, એને બને એટલું આર્થિક મદદ કરો, એમને ધનધાન્યની મદદ કરો, એમની યાત્રાને સરળ અને સહજ બનાવો, કાવડ યાત્રાને પ્રોત્સાહન આપો, તમે એ કરી શકો છો. પણ એવું નથી કરાતું. કેટલું થયું છે તે આપણે ચર્ચાનો વિષય છે કે આ યાત્રાઓને તમારી સંવેદનાઓ છે, માતા પિતા પ્રત્યેની જે ભાવના છે સેવા કરવાની, યાત્રા કરાવવાની, તો એને સહયોગ કરીને પણ ગોપીબેન મત તો મેળવી શકાય. એને બદલે જે યાત્રા પરથી માણસ પસાર થવાના છે તે યાત્રાઓની દુકાનોના નામ, મને તો લોજિક આપણા ભણેલા ગણેલાના મગજમાં શું ઉતરે અને એની પાછળની ભાવના શું હોય બહુ સ્પષ્ટ છે. વિચારવા માટે બહુ મનોમંથન કરવાની જરૂર નથી. ભાવના એટલી જ છે કે ક્યાંથી શું લેવું ને શું નહીં લેવું, કહેવાનું નથી પણ ક્લિયર કરવાનું છે. અને આ જે આદેશ સરકાર બહાર પાડે એ તો બહુ જ કહેવાય. સરકારનો કોઈ ધર્મ નથી હોતો અને ધર્મથી ચાલતી સરકાર હોય ત્યારે આપણે વાજપેયીજીનો યાદ આવે છે વાક્ય આજે બી કે રાજધર્મ એ સૌથી મોટો ધર્મ છે. પણ ત્યારે હવે એવું કંઈ રહ્યું નથી. અત્યારે તો મત કઈ રીતે મળે છે, એ કેવી રીતે ગોઠવાય છે, એ કેવી રીતે સૂત્ર આવ્યું, જે તરફ જઈ રહ્યા છે એ બહુ સારો, સરળ અને વિજયી માર્ગ નથી, પણ વિવાદ, વિખવાદ અને કષ્ટ ઊભું કરનારો માર્ગ છે. અને ખાસ દુઃખ અને દર્દ તો એ વાતે થાય છે કે યાર, કાવડ યાત્રા, આનાથી પવિત્ર યાત્રા બીજી કઈ હોય? તમે ચારધામ કરો, તમે કૈલાસ માનસરોવર જાઓ, એ બધું છે, પણ આની અંદર જીવ અને શિવનું એક એકીકરણ છે. તમે માતા પિતાને ઈશ્વર માનો છો અને માતા પિતાની યાત્રાના એક એ શ્રવણે જે યાત્રા કરાવી હતી એને એ હેતુ અને એ સંવેદના અને ભાવનાઓને લઈને માણસ જે યાત્રા પર નીકળતો હોય અને ત્યાં આવા આદેશો બહાર પડે, કોઈ પણ એને ફતવો કહો, એને કાયદો કહો, અને એનું પાલન કરાવવા માટેની જબરજસ્ત, હું નથી માનતો કે બહુ જાજુ આ મુદ્દો ચાલશે, કારણ કે એની કોઈ અસર નથી થવાની. હા, રાજકીય એનો લાભ લેવાનો કોઈ પણ આ લોકો કદાચ જે વિપક્ષ છે એવું કહેશે કે આવું તો કઈ થતું હશે, જેમ અખિલેશે કીધું એમ રાહુલ બી કહેશે એકાદ બે દિવસમાં ટ્વીટ થશે, કહેશે. પણ ભારતીય જનતા પાર્ટી કે જેને સત્તામાં છે એણે પણ વિચારવું તો પડશે. અને તે પણ એવા સમય અત્યારે તો બેન આપ જાણો છો, આખો દેશ જાણે છે, મીડિયા પણ જાણે છે કે યુપી અને યુપી પછી ગુજરાતનો પણ વારો છે.
બિલકુલ.
ગુજરાત માટે પણ ભારતીય જનતા પાર્ટી હવે ચિંતન અને મનન મંથન કરી રહી છે. થોડા દિવસોમાં ધૂમધડાકા થવાના છે, ફેરફારો આવવાના છે. કેમ આવવાના છે? હવે આવાને આવા કોઈક વિવાદો, પ્રશ્નો સર્જીને પછી એનું સોલ્યુશન કરવું કે પ્રજાથી દૂર જવું. યુપીની અંદર સાહેબ આટલી બધી બેઠકો ઘટવા પાછળનું, આપણે તમે ને હું જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે યુપીને ગણતા હતા, મહારાષ્ટ્રને ગણતા હતા, બરાબર છે, મધ્યપ્રદેશ કદાચ બચી ગયું, પણ રાજસ્થાનને બી ગણતા હતા. તો જે કરવું જોઈએ એ કરવાના બદલે કંઈક જુદું જ, કંઈક અલગ જ અને તે વિરોધી દિશાનું થઈ રહ્યું છે અને એ આપણા માટે બહુ ચિંતાનો વિષય છે. આ કાવડ યાત્રા અને એને આવા એક આદેશથી વિવાદમાં મૂકવી કે એને કલંકિત કરવી એ યોગ્ય લાગતું નથી. કોને? જનતાને, રાજનેતાઓને, સત્તાધારીઓને જે યોગ્ય લાગતું હોય તે કરવું.
પણ સર, તમને લાગી રહ્યું છે, કારણ કે લોકસભામાં જે રીતે રાહુલ ગાંધી હિન્દુત્વને લઈને બોલ્યા અને ભાજપને જે રીતે આખી ઘેરવાનો પ્રયત્ન લોકસભાની અંદર રાહુલ ગાંધીએ કર્યો અને ત્યાં આગળ પણ રાહુલ ગાંધી કીધું કે ગુજરાતમાં અમે જીતીશું. 2027 ચૂંટણીને હવે ટાર્ગેટમાં રાખેલી છે રાહુલ ગાંધી અને જે રીતે હિન્દુત્વના મુદ્દે ભારતીય જનતા પાર્ટીને જવાબ આપી રહ્યા છે, ક્યાંક આખો ભલે પોલિટિકલ મુદ્દો થઈ રહ્યો છે પણ રાજનીતિની અંદર આ ધર્મ એક અત્યારે વધારે હાવી થઈ ગયું છે.
બેન, એક વાત તો બહુ સ્પષ્ટ છે, આપણે બંધારણ અને લોકશાહીને વરેલા છે, સ્વતંત્ર છે, સ્વતંત્રતાના ચાહક છે. તમે અને હું હિન્દુ છે, તમને ફોર્મ ભરવાનું આવે અને તમને જાતિ પૂછશે તો બહુ ગૌરવ સાથે કે પ્રેમપૂર્વક તમારે ને મારે લખવું પડશે કે ભાઈ હું લખું છું કે હિન્દુ લુહાણા. મુસ્લિમ હશે તો એને લખવું પડશે કે ભાઈ મુસ્લિમ. હવે આ બધાની અંદર આ વિવાદો સર્જીને આપે જે કહ્યું ને એવું કે ગુજરાતના બીજા પ્રશ્નો નથી. અત્યારે ગુજરાતને ચેતનવંતુ કોણ બનાવી રહ્યું છે? ચોથી જાગીર કરી રહી છે. અને એ ચોથી જાગીર કોને નથી ગમતી? રાજકારણીઓને નથી ગમતી. ઓપોઝિશન વાળા છે હવે બળવાન થઈ રહ્યા છે. એક બેઠક બી જીતી અને એ બેઠકનો બી અસર તો દિલ્હી સુધી પડી. અને ગુજરાતની અંદર પણ જે રાહુલ બોલી રહ્યા છે ને 1 ઓગસ્ટથી આવવાના છે ને, તો એ યાત્રા બી બહુ મહત્વની છે. હવે આવા સંજોગોમાં, આવી પરિસ્થિતિમાં અને એમનું હિન્દુત્વને કોને ટેકો આપ્યો? ચલો, રાહુલ ગાંધીના હિન્દુત્વને આપણા શંકરાચાર્યો પૈકી કોઈ એટલો સીધો ટેકો નથી આપ્યો, પણ જે ઘટના મહારાષ્ટ્રની અંદર ભારતીય જનતા પાર્ટીના એને કારણે એમને થયું, ઉદ્ધવ ઠાકરેને થયું, તો શંકરાચાર્યએ બહુ સ્પષ્ટ કીધું કે હિન્દુ ગદ્દારી નથી કરતો અને ગદ્દારી સહન કરે તો હિન્દુ નથી હોતો. અને ત્યાં સુધી કહેવું કે પુનઃ મુખ્યમંત્રી, એટલે હિન્દુત્વ, હિન્દુ હોવું એ ગૌરવની વાત હોય છે, પણ હિન્દુત્વના નામે મતોનું વિભાજન કરીને કે સત્તા મેળવવાની લાઈમાં તમારે માણસય ભૂલી જાઓ. કેમ તમને ને મને પ્રશ્ન એવું નથી થતો કે રાજકોટની અગ્નિકાંડમાં ગુજરી ગયામાં હિન્દુ કેટલા હતા એવું પૂછ્યું? મુસ્લિમ કેટલા કેટલા હતા, કોણ હતા એ પૂછ્યું? એની અલગ યાદી બનાવી? ચલો, કોને કેટલી મદદ કરી, ટેકો કરી, ગુનેગાર કોણ હતો, એની કોઈ જાતિ લક્ષીને તમે કરશો? હા, રાજકીય જાતિ છે, રાજકારણી છે તો એની જાતિ છે અને એનો ધર્મ છે, એને બચાવવો છે તો છે. અને સાહેબ, એટલે તો કહીએ છે કે ગુજરાતની અંદર પણ રાહુલની યાત્રા જે રીતે આપે કહ્યું ને પેલું, એની બબ્બે યાત્રાઓ સફળ થઈ, લોકો માનતા નહોતા, એની અસર થઈ અને એ 99 અને 100 સુધી પહોંચ્યા. એને રાજકીય રીતે ના મૂલવીએ તો પણ હું તો કહું છું કે હવે હિન્દુત્વ એ એક જાગૃતિનો મુદ્દો બન્યો છે. ભારતીય જનતા પાર્ટી વાળાઓને બી ખબર પડી છે અને આંતરિક રીતે સ્વીકારે છે કે જે માર્ગે જઈ રહ્યા છે ત્યાં ઉદ્ધાર નથી, હવે પતન છે, કાં તો અધોગતિ છે.
અને એ એની અંદર જે આંતરિક થયું ને, કોંગ્રેસીઓને લઈ આવ્યા, એટલે કીધું ને કે ભારતીય જનતા પાર્ટીએ હવે કોંગ્રેસ મુક્ત ભારતની જરૂર નથી, કોંગ્રેસ મુક્ત ભારતીય જનતા પાર્ટીની છે. હિન્દુત્વ બધા માટે કદાચ યોગ્ય હશે, સારું હશે, પણ એ બંધારણને લાગે છે ત્યાં સુધી જે કહે છે કે સત્તાના પ્રાપ્તિ માટે ધર્મનો માર્ગ નહીં, કર્મનો માર્ગ હોવો જોઈએ. પણ હવે એક જ માર્ગ બધાને જ દેખાય છે અને તે ધર્મનો છે. પછી એ રાહુલ ગાંધી હોય કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હોય, પણ પ્રજા હવે સમજી છે કે તમારે ને મારે ધર્મના મુદ્દે કંઈ કરવાનું નથી, કર્મના મુદ્દે છે. મોંઘવારી કેટલી છે, સબ્જીના ભાવ શું છે, 100 રૂપિયાથી નીચે કોઈ શાકભાજી નથી મળતી. કદાચ થોડોક ઉપલો વર્ગ કે મધ્યમ વર્ગ થોડું ઘણું આમ તેમ કરીને જીતો છે, પણ જેને ગરીબીની રેખા નીચે છે, જે લોકો અનાજ 80 કરોડ લોકોને તમે ને હું એટલે સરકાર અનાજ આપીને જીવાડીએ છે, એ લોકો સબ્જી ક્યાંથી લાવશે?
હમ
એ લોકોની આ કોલેજોની ફી જુઓ, કેમ બેકફૂટ થઈ જવું પડે છે સરકારે. અને આવા બધા શિક્ષણના મુદ્દાઓ છે, સુવિધાઓના મુદ્દા છે, એ દિલ્હીની અંદર એમણે પડકારો ઝીલવા પડે છે. એવું જ આ શિક્ષણના મુદ્દે જે કંઈ આંદોલનો થયા ને એ ગુજરાતમાં આવશે. જો કોંગ્રેસ કે કોઈ પક્ષ, આપ હોય કે કોંગ્રેસ હોય, પ્રજાને સ્પર્શતા મુદ્દાઓને લઈને આવશે તો આવા મુદ્દાઓ ઓર નીચા જતા રહેશે. આ તમે ને હું માનીએ છીએ, પૂછો આપણે એ કરાવો કે યુપીની અંદર આ મુદ્દામાં કેટલી જનતા એમની સાથે, પણ એમને એની નથી પડેલી. એમણે એમની સ્ટ્રેટેજી, એમણે એમનું આજે કહું, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી બેન કે બુલડોઝર બેકફૂટ ગયું છે,
હમ
બરાબર છે. અને હવે સરકાર એક એમના ઉચ્ચ પોલીસ અધિકારીએ કીધું ને કે હવે સર એ જોવામાં આવશે કે કેટલી યોગ્યતા છે, શું છે.
બિલકુલ.
હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટથી નહીં પણ પ્રજાની કોર્ટમાંથી એમને એક ચુકાદો અને ઈશારો મળ્યો છે કે બુલડોઝર એ કાયદો નથી, એનાથી જે કંઈ તમે કરી રહ્યા છો એનાથી મતોનો ફાયદો મળે છે એવું નથી.
હમ
કારણ કે લઘુમતી કહો છો તો લઘુમતી અને બહુમતી એ પણ તમને કાં પૂરેપૂરા સ્વીકારી લીધા છે, અને એમાં પણ તો જ્ઞાતિ જાતિ છે, એમાં પણ પસંદ નાપસંદ છે, એમના પણ એમનું જીવન ધોરણ પણ છે. હવે જીવન ધોરણ, બેરોજગારી અને એની વાતો કરવાને બદલે આજે તમારે ને મારે એમ કહેવું પડે ને આ મુદ્દો રાષ્ટ્રવ્યાપી બને કે કાવડ યાત્રા કદાચ આપણી એટલી એ નથી હોતી. આપણે કદાચ પ્લેનમાં કે ટ્રેનમાં કે બસમાં આપણા માતા પિતાને બધાની જ લાગણી હોય કે ઉંમર થાય અને એમની સ્થિતિ, એમને ચારધામ યાત્રા, ભગવાનના એ પ્રદક્ષિણા ને બધું કરાવવાનું હોય, મંદિરોના દર્શન કરાવવા તો કરાવવા જોઈએ. હવે હવામાં પણ રાજનીતિ, અને તે પણ આવી મતનો ફાયદો લેવાની, તો એ કેટલી યોગ્ય? હવે પ્રજા અને દેશ દરેકે દરેક મુદ્દાને ધ્યાનથી ચકાસે છે, એનું મૂલ્યાંકન કરે છે અને એ પ્રમાણે એનો પોતાનો અભિપ્રાય સત્તા માટે આપે છે. આંખ બંધ કરીને અંધભક્તો કહેવાતા હતા, પણ અંધભક્તો સક્સેસ નથી થયા. જે કંઈ થયા છે થોડા ઘણા સફળ, એના હાથમાં સત્તા આજે આવી છે. ક્યાં સુધી કેટલી ટકે છે? આપણે બધા જ ઈચ્છીએ કે સ્થિર સરકાર રહે, દેશને સ્થિરતા મળે, સદ્ધરતા મળે, આર્થિક સદ્ધરતા મળે, વિકાસ થાય, આ બધા સારા પાસા છે. પણ સંપ્રદાયની વચ્ચે વેરઝેર કે વિવાદ વિખવાદ કરીને કોઈક કહે છે ને, એના શબ્દો તો બધા જ સાંભળે છે, એપ્રિશિએટ કરતા હશે, એને કદાચ એ જાહેરમાં નહીં સ્વીકારતા હોય, પણ એ તો કે છે ને કે ડરો મત, ડરાવો મત. અને એ હિન્દુત્વની સાચી ભાવના છે. શક્તિશાળી બનો, પણ એ શક્તિનો ઉપયોગ કોઈને પાડી દેવા, પતાવી દેવા કે પોતે કંઈક કમાઈ લેવા માટે માત્ર એક સરખી રીતે ન કરો, એવી સ્પષ્ટ હિન્દુત્વની વ્યાખ્યા છે, હિન્દુ માન્યતાઓ છે. આપણે એના જ પ્રમાણે જો સરકારો ચાલે તો વધારે વિકાસ થાય, વિવાદો થવાને બદલે વિકાસ તો થવો જોઈએ. અને આપણે જો વિકાસના મુદ્દા ક્યાં ચાલ્યા, કેટલા પુલ તૂટી પડે છે બેન, એ બિહાર હોય, એ યુપી હોય, એ ગુજરાત હોય, બનેલા રસ્તાને બને ક્યાં છે ચારે અત્ર તત્ર સર્વત્ર અત્યારે ભ્રષ્ટાચાર અને વ્યભિચાર સિવાય બીજું શું હોય છે? અને એવી પરિસ્થિતિમાં આપણે આ ધાર્મિક મુદ્દે લાગણીઓ, સંવેદનાઓને જગાડવી, બગાડવી અને દિમાગ પણ બગાડવાનું એ કામ આજના રાજનેતાઓ જ કરી શકે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
બિલકુલ, તો આ હતા naresh thakkar સર, જેમનું સ્પષ્ટ માનવું છે કે આ પ્રકારના કામ રાજનેતાઓ જ કરી શકે. બાકી જે હિન્દુ છે એને તો આખો દિવસ, કારણ કે એને પોતાના બાળકોની ફી પણ ભરવાની છે અને એના માટે મુદ્દો મોંઘવારી પણ એક છે, પરંતુ જે રીતે રાજનેતાઓ આ hindu muslim કરીને લોકોને વહેંચી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક સમાજ માટે, કારણ કે એમનું રાજકારણ એ મતનું રાજકારણ છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો.